હલો, પિંટીઓ બોલું છું. ભાઈ સાહેબ, તારે હવે શું કરવાનું છે મને કઈ હેડ તું હવે. હા, તારે મને પૈસા હાલવા છે કે નથી હાલવા કઈ જતી હેડ દેવે, હા કે ના પાડી છે? હા, શું લેવા ભરપૂર લોહી પીવે છે? મહેરબાની કરી જા, તારી ગાય થઈ ગયો હવે તો. આ તો પોસ વર થઈ ગયો, હવે તો હાલે, હવે તો હાલ એમ કહું છું. એવું છે એમ? તારે અલ્યા રાચી તો પાલટીમ કૂદકો પડતો હતો. એવું છે? હા, સારું હેડો. ના ના, વાંધો નહીં, હેડો. બોલો, પૈસા આલવાનો ટાઈમ આવે એટલે શિખર ચોથી બોનો તૈયાર ઘડેલો પડ્યો જ હોય છે. શું કરવાનું મારે? વસ્તી બગડી ગઈ છે, પણ મને ઓના ઉપર વિશ્વાસ આવતો નથી. મને એમ કહે છે કે પાલટીમાં રાચી નાખ્યો છું કે પગ લપસાઈ ગયો, પગ મોસાઈ ગયો હશે, એટલે દવાખાને હાલ 1000 રૂપિયા ખર્ચો કરીને આવ્યો. વાહ ભાઈ વાહ, તો એ જોવા તો જવું પડશે હો. મારું બેટું વિશ્વાસ તો આવતો નથી. જવા જે જોવા ગયો મને. હા, મોઢવે બેઠે ચકલી મસ્કારા મારે, ચિયા ભાઈને ભાણી મસ્કારા મારે. એ મોઢવે બેઠે ચકલી મસ્કારા મારે, ચિયા ભાઈને ભાણી મસ્કારા મારે. યે યે હે લગન આયો, લગન આયો, મારા નનજ ગવીરડાનું લગન આયો. હે હે લગન આયો, લગન આયો, મારા નનજ ગવીરડાનું લગન આયો. યે તું ચારે આવ્યો લ્યા? હું તો હાલ જ આવ્યો. આ કીધું તારા નાના ભાઈનું લગન વધાઈ રે, ગોળ બીજો વેસાય ને તો કીધું ગોળ થોડો ઘેર લઈને જવું કે. અલ્યા એ તો એમાં એવું છે કે શું છે ખબર છે? આ ઓહો હે ભાઈ, ઓને ચાલુ કરી, એના વાળી ચાલુ કરી હો, ધુતારે ચાલુ કરી. ઓને તો જીવડા પડશે, પ્લાસ્ટિકના જીવડા. જો ભાઈ, તારે મારા પૈસા આલવા હોય તો કાં તો હા પાડ, અને ના આલવા હોય તો સોખે સોખી ના પાડી જે. આટલો બધો નખરા કરવાની કોઈ તારે જરૂર નથી. મહેરબાની કરી જાય અને ભલો થઈ જાય એમ કહું છું. અલ્યા નાટક નહીં કરતો, હાસુ કુસું માતાજીની સોગંદ, તને તો મનાતું નહીં. મારે દુખાવો છે ફૂલે ફૂલ. હાલ તો 1000 રૂપિયા ખર્ચો કરીને આવ્યો છું અને તું ભોય મત બે. પેલા મોસામાં હું તને બધી વાત કરું. મોસામાં આવ્યો હેડ. આ હા હા હેડો મોસામાં. અમે વળી પોસ વર્ષથી મોસામાં બિહારી બિહારી બનાવો જ છો કે તારે? હવે આ ફેરે વળી શું નવું બોનું ઘડીને રાખ્યું છે, જોવો વભળો. હેડો આવો રા. હા હા, લે હેડો, હવે ચાલુ કરો તમારી દુઃખ ભરી આત્મકથા, એટલે વભળીને ઘર ભેગા થઈ જશે. ચાલુ કરો.
હવે પિંટા દુઃખની દાસ્તાન હોભળાયામાં તો કોઈ નથી, પણ એ વાત જોણે એમ છે કે રાતે ગયો તો પાલટી, એટલે પાલટીમાં પગ લપસ્યો એટલે પગ મોસાઈ ગયો મારો, બરોબર. હવે પગ મોસાણો, હું ડૉક્ટર પાસે ગયો, બરોબર. હવે ડૉક્ટર પાસે ગયો ને ડૉક્ટર સાહેબે મને એમ કીધું કે તમારો પગ કેવી રીતના મોસાણો? એટલે મેં એને એમ કીધું કે સાહેબ મારો પગ વણઝારો લેતા મોસાણો છે. એટલે સાહેબે મને દવા આલી, બરોબર. દવા મેં લીધી પણ ગન આવી નહીં. પછી મેં સાહેબને ફોન કર્યો, કીધું સાહેબ તમારી વાળી દવાએ કોઈ ગન આવી નથી. એટલે સાહેબે એમ કીધું કે તમારો પગ વણઝારો લેતો મોસણો છે, તમે ફરીવાર વણઝારો લેહો તારે તમારો પગ હમો થાય. એટલા માટે હું ડાન્સ કરતો તો, બાકી કોઈ નથી મારા ભાઈ હો. બોલો, બનાવ્યું છે ને બોનું, મગજનો તાળવો ફાડી નાખે એવું બોનું બનાવીને બેઠો છે. મને વિશ્વાસ તો ગળા ઉજી ના શું ના હોય ને ઓકણું ઓકું. બોલો ખરેખર ડૉક્ટર એવો આ એવો ઓને હાલવા ના હોય ને એટલે પછી 18 બોનો નક્કી કરીને બેઠો જ હોય કે કોક આવશે ને તો હારી બોનું હું ઓને આગળ રજૂ કર્યું. ખરેખર હો, અને તો કર્યા વાળી કરી છે. એટલે ભાઈ સાહેબ આવો ચિયો ડૉક્ટર લે તને એમ કીધું કે વણઝારો લે એટલે તારો પગ હમો થઈ જાય લે? એટલે એવું કોઈ નથી, આ તો ડૉક્ટર સાહેબ તો બાપડા ઘણા હારા છે. આ તો પેલી કહેવત છે ખબર છે કે લોઢું લોઢાન કાપે, હીરો હીરાન કાપે. એટલે ઓમ જ એવું છે, મારો પગ એકચ્યુઅલી મોસણો ડાન્સ કરવાથી, આ વણઝારો લેવાથી. એટલે સાહેબે મને એમ કીધું કે તમે આ આયુર્વેદિક ટેકનિક અપનાવો, કદાચ ડાન્સ કરવાથી પગ મોસણો છે, કદાચ ડાન્સ કરવાથી પગ હમો થઈ જાય તો, એટલે આ નુસ્ખો અપનાયો છે. એ ભાઈ ભલી થઈ જા, ભલી થઈ જા, એમ કુશું ખમૈયા કરી જા, તારી ગાય થઈ ગયો, ખમૈયા કરી જા. ઓય તારા બોનો હોભળે હોભળે પરસેવો પરસેવો થઈ ગયો છું, ભલો થઈ જા. પંખો તો ચાલુ કર એમ કહું છું, પંખો. હવે પંખો તો મારા ભાઈ હાલ તરત ચાલુ કરો જ પરો, પણ એમાં શું છે એવું કે મંદી ઓટો મારી ગઈ છે, બરોબર. એટલે પંખો જઈ અને વેસ્યાયો તારે આ મંદી થોડી રાગે પડી છે મારા ભાઈના, કે પંખો હાલ તરત ચાલુ કરો બોલ. ઓહો હો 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 હો, ઓને એકલાને જ મંદી ઓટો મારી ગઈ છે. બોલો, આખા ગામમાં ચોય મંદી નથી, ઓને એકલાને જ મંદી છે. એટલે મંદી અમારે માસીની સોડી થતી છે કે એટલે અમારા ઘેર નહીં આવતી હોય, તારા ઘેરે જ આવે છે. બોલ, ના હોય તારી માસીની સોડી થાય છે? અલ્યા તારી ગોડા વહેલું નાખી તો સમજાય સમજાય કે મારા ઘેર શું ભાળી ગઈ છે કે ભલી થઈ જા, તારી ગાય થઈ ગયો છે હવે, અને કે જાગ જવાનું નોમ લે. અને હું શું કહેતો હતો, મારે દવાખાનામાં કીધું થોડા ખૂટતા હતા કે એટલે કીધું થોડોક ટેકો કર્યો હોત તો ઠીક રહ્યો, બાજરી પાકો તો આલો હોત એમ. હે ભાઈ, આ નવું ખાતું ખોલે એના પેલા ઓથી મને નાહી જવા દે, નક્કી છે ને પેલા 5 વર્ષથી જૂના તો લબડી રહ્યા છે, આ નવાય લબડી રહ્યા છે. આ ગીતામાં પોંચી પડે એ જાય, તારી ગાય થઈ ગયો, મારે થાય છે મોડું, એટલે મને રજા આલો મહાશય, મને રજા આલો હો. એ આવજો. એવું કરવું છે? હા રજા તાર હેડ. હા હા, મારો ઓળશો એ આવજો ને, હોશિયાર રહેજો. મારો ઓળશો હા ના કરીને બનાવ્યો.
હાલશે ને કોઈ તારા પૈસા કોઈ નહીં ખાઈ જાય કોઈ. કોક હારા બારા પાકે તો કોક હાલો પૈસા. પૈસા હાલવાના નથી, કોઈના પાડવાના નથી. પણ આ તો શું છે, આ મંદી ઓટો મારી ગઈ છે એટલે આ મંદી ખહે તો કોક કીધું આ ઉધારી પટાવું, પણ મંદી ખહતી જ નથી, ખાવાનું નોમ મિલતી નથી. મને આમ જરા એકલો મિલતી નથી મંદી, મારો ચેડો નથી મિલતી. શું કરવાનું મારે? ના કે કોઈનો રૂપિયો બાજી રાખો એવો નથી પાછો. હા, આમ તો આબરૂવાળો માણસ તું ગોમમાં પાછો. હા, ઓય અડધી રાતનો ફોન કરવાનો એમ તો ઉશીના તમે હાલતા હોય તો હું લેવા માટે આમ અડધી રાતનો હાજર થઈ જાય. હા, વાહ ભાઈ વાહ. હા હા.